મિત્રો, આ છે મહુવાની બકાલા માર્કેટિંગ યાર્ડ, જોઈ લો. અત્યારે અમે મહુવામાં છે, બકાલા માર્કેટિંગ યાર્ડ. મિત્રો, અહીંયા કપાસની હરાજી થાય, જોઈ લ્યો. આ કપાસ પડ્યો બધી.
કપાસ ભેગો કૂતરો ફ્રી.
હા, કપાસ ભેગો કૂતરો જોઈને ઠંડી લાગે તો કરી જોઈ લો, કેમ ઠંડી લાગે નહીં. આ માર્કેટિંગ યાર્ડ છે, બહુ મોટું માર્કેટિંગ યાર્ડ છે યાર. આ તો હું આજે આવ્યો હતી, મને ખબર પડી. જોઈ લો, આવી રીતના બધી સિસ્ટમ હોય અહીંયા આ લોકોની. જોઈ લો, અનોખી સિસ્ટમ છે બધી. આવી રીતની સ્કેનર ને બધી રાખેલું આવે છે. ગુણમાં માંડવી છે આમાં, જો માંડવી છે. આવી રીતના ઢગલા કરી નાખે. આપણે છે તે નીચે પાથરીએ ને આ લોકો છે તે ઢગલા કરી નાખે છે. અટાણે કબૂતરાને મજા આવી ગઈ ખાવાની. આ મેદાન તો જો બહુ લાંબુ છે હો, માંડવી છે, માંડવીની ગુણો જ પડી બધી. એ હું તમને ડુંગળીનું બતાવી, બકાલાનું બતાવ્યું, કપાસનું બતાવ્યું, મગફળીનું બતાવ્યું. જોઈ લો મિત્રો, કાર્યાલય છે આ મહુવા ખેતીવાડી સમિતિની. ગાડીઓ ને ગાડીઓ પડી જો મિત્રો અહીંયા. ને અમે રખડીએ. અમે અહીં જે આવ્યા હતા બાર વાગે, બાર વાગે આવ્યા અહીંયા પીડે. અહીંયા હુવાની સુવિધા મસ્ત આપે એ લોકો. ગાદલા બાદલા ઉસીકા એક ઓઢવાનું લાવવું પડે. ઘર જેવો જ આનંદ. અને અહીંયા નારળની તો હરાજી થાય મિત્રો, જોઈ લો તો નારળ પડે.
બધી વસ્તુની અહીંયા હરાજી થાય મિત્રો, દરેક વસ્તુની હરાજી થાય અહીંયા. ઉકેલા નારળ છે, લીલા નારળ છે, જોઈ લો. અને યાર્ડની સુવિધા સારી છે મહુવા. અહીંયા પાછી મગફળી આવી. જો આ લોકો બધા લઈને આવ્યા, ઠલવી નાખ્યા, બાસકા ઢગલા કરી નાખ્યા અને સિક્યોરિટી ગાર્ડ આવી રીતના ઢગલા કરી નાખે આ લોકો. છાપરા નીચે રાખેલી છે માંડવી. પછી આ બારોબાર છે. સ્ટોક વધી જતો હોય ને પછી અહીંયા, કેમ કે ઓલી સાઈડ લગભગ બુસ્કોની માંડવી જોખાતી હતી, મેં તમને બતાવી સરકારી, અને આ છે એ પ્રાઇવેટ છે.
એટલે તો ટેકાના ભાવ.
હા, એકાના ભાવે હતી. ઓલી સાઈડ એ છે કંઈક, ત્યાં પણ હું તમને બતાવીશ.
હાંડિયા ગાડી છે. આ લોકો માંડવી લઈ જાય અત્યારે બારોબાર, અત્યારે બારોબાર લઈ જાય. અને આજે પણ એને હરાજીમાં વારો આવ્યો, ત્રણ દિવસ થાય આજે. આજે પણ એને એટલે આ કંટાળી ગયા હવે તો, માસ્ક બાસ્ક બધું પકડાઈ ગયું. આવી હાલત છે ભાઈ અમારી. આવું બધું નવું નવું જોવા મળે જોઈ. બરાબર, બીજી હાંડિયા ગાડી ચાલુ બતાવું. અહીંયા માંડવી ઉતાર બધી. આ ત્યાં ગાડી આવે.
નારળ ખોલે, જોઈ લે મિત્રો કેવી રીતના નારળ ખોલે આ લોકો.
એમ છે. જોઈ મિત્રો, ડુંગળી છે બધા. આ બાજુ ડુંગળી, આ બાજુ ડુંગળી, સફેદ ડુંગળી, લાલ ડુંગળી, જોઈ લો ક્યાંય પડી. જો મિત્રો, અમે સાંજે આ ડુંગળી અહીં નાખી ગયા અને જો આવી રીતના સિસ્ટમ હોય બધી, જો
ગેટ પાછળ.
ગેટ પાસ આવી રીતના રાખી દેવાની. જોઈ લો, ડુંગળી જ છે બધીમાં. જોઈ લો, આમ જોવું તો ખરા ના મેદાન તો જો પેરી ડુંગળીનું. અને આ સાઈડ જો હરાજી ચાલુ છે, પબ્લિક તો જો. હવે જાય ડુંગળીની હરાજી કઈ રીતે કરે એ હું તમને બતાવું. ત્રણસો નેવ્યાસી સુધી. જો મિત્રો, પબ્લિક તો જો. હાય ગાઈસ, મવા યાર્ડમાં જો ડુંગળી લેવા આવ્યો અને ડુંગળીના બાચકામાંથી ચડીને બેઠો. હવે હરાજી આવી જાય તો સારું, મેળાય તો ભાવમાં કંઈ નથી આજે. ત્રણસો, સાડી ત્રણસો, ચારસો સુધી જાય. ખેડૂતનો મરો છે આમાં. તમે ખેડૂત અધરા
થતું છે કે હું બેહતા શરમાવ, પણ આપ સૌની પાસે ચોખવટ કરી દઉં. અત્યારે મારે મારા પગ બહુ દુખે છે ને એટલે હું બેહી નથી. મારા પગ બહુ દુખે છે એટલે હું બેહી નથી શકતો, નહીંતર ધૂળમાં ધામા નાખીને બેહી જવું એટલે મારે કાંઈ ઘડીને છઠ્ઠા ભાગ લાગે હો બસ. અને હજી પરિસ્થિતિ એવી કઈ નિર્માણ થઈ હોય ને આગળ કઈ કોઈ તડફડ કરે ને તો પછી આપણે જ્યાં કુલો નાખેલો હોય ને એ કુલો કોઈના બાપથી ઉંચકાવાય નહીં હોય. એ સૌ આપણે હનુમાનજીની ઘોડે આમ કહીને આમ પગ ફૂટાડી દીધો હોય ને પછી ઈ પગ આ કોઈના બાપની ટેવ નથી કે આંગળી કોઈ ઊંચી કરીએ. પણ ખેડૂત તરીકેની વાત કરવાની છે, એમાં આપણે બધા ખેડૂત તરીકે એક થઈ, પછી કોળી હોય, દરબાર હોય, પટેલ હોય, દલિત હોય, હિન્દુ હોય, મુસલમાન હોય, આહિર હોય, પ્રજાપતિ જે કઈ હોય, અઢારે આલમના જે હોય, અમે ખેડૂતના દીકરા છે. મારો ભાઈ છે, આ ખેડૂત કોણ છે?